આજકાલ અપર મિડલ ક્લાસ અને સુખી ઘરના છોકરાઓ વ્યસનો ખૂબ કરે છે અપર મિડલ એટલે મોટા ઘરના છોકરા તો એનું કારણ શું છે આ પરિવારનું કંટ્રોલ નથી કે બહારની સોબત કે આના પાયામાં શું છે બહુ સીધું અને સિમ્પલ ગણિત છે તમે દુનિયાના હું આ ચેલેન્જેબલ જવાબ દઉં છું સારો જવાબ દઉં દુનિયાના સો જણા બુદ્ધિશાળી પૂછજો મારી પાસે બહુ બુદ્ધિ નથી સો જણાને બુદ્ધિશાળી પૂછજો આનો આ એક જ જવાબ છે અને હું એમાં તમને પુરાવા જોઈએ એટલે આપીશ પૈસાવાળાના છોકરાઓ અનકંટ્રોલેબલ છે અને એ મા બાપની જવાબદારી છે અતિ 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 પ્રેમ બધું આપી દીધું છે માગ્યા પેલા મર્સિડીસ આપે માગ્યા પેલા ગિફ્ટ આપે મોટી મોટી ઘડિયાળની માગ્યા પેલા સરપ્રાઈઝની જે પથારી ફેરવી છે ને એટલે એટલે એનામાં પછી એને હવે બીજું જોઈએ છે અને પાછી દીકરો કન્વિન્સ કરે અને મા બાપે કન્વિન્સ કરે અમારી પાસે કઈ નહોતું તમારા દીકરાને તો ભોગવવા દઈએ ને એટલે ભોગવ

હવે આજે વ્યસન ચડી ગયો કે તમે કીધું એ તો હવે ઘોડો છૂટી ગયો એને પાછો વાળવા શું કરવું કંટ્રોલ બીજું કઈ નહીં દીકરા જે કરું કઈ મારો પૈસો તો પ્રેમ સગવડતામાં સારા કામમાં જ વપરાશે વાહ મારો પૈસો તને વાપરવા નહીં મળે દીકરા મારા પૈસા તું પૈસા વાળો બન એના માટે આ મળે છે પણ મારા પૈસા એસ કરવા માટે નહીં હોય મા બાપને કડવો ઘૂંટડો પીવો જ પડશે પછી તો છોકરાઓ કે હું મરી જઈશ હું સુસાઈડ કરીશ તો બહુ સારું ક્યાં બહુ તમે બહુ જબરો જવાબ આપો છો બહુ સારું સભાનતાથી પહોંચો સભાનતાથી બહુ સારું તમારે આખી જિંદગી પીડાવવું અને આખી જિંદગી ભોગવવું એવું કઈ થાય બાય ટેન્શન કરવા તમે પણ એટલી તૈયારી રાખવી પડે છોકરાને સુધારવો તો ભાઈ કેન્સર થયું હોય ને તો બાપ જુઓ બાપ ડોક્ટર હોય ને તો પગે કાપ નાખે ને જીભાઈ કાપ નાખે ને મોઢું કાંઈક નાખે તો ખાલી આ તો કંટ્રોલ કરવા એટલે તમારી દ્રષ્ટિએ ડ્રગ્સ છોડાવવા વ્યસન છોડા મા બાપે છોકરાઓને મા બાપના કારણે સીધા છે હું તમને બહુ સભાનતાથી કહું છું અને મા બાપ એ જ એને છોડાવીએ કે દુનિયામાં બીજો નહીં છોડાવીએ કે કાં તું ડગ શોધ ને કાં મા બાપને શોધ ને કાં પૈસા શોધ કે મને શોધ સભા શોધ પરિવાર શોધ ઈ કડવો ઘૂંટડો મા બાપને પીવો જ જોઈએ પીવો પડશે ત્યારે સુધારો આવશે એમાં હું હજી દાવો કરું છું પણ હું એવો કન્ફર્મ નથી કે અમારા ઘરે એવા નહીં પાકે બરોબર તમે ભગવાન કરે એવું ના ના થાય પણ તમારો આ મેસેજ લોકો સુધી પહોંચાડું છું